પૂર્વ કચ્છ પોલીસ દ્વારા સામખીયાળી તાબેના શિકારપર, જસાપર વાંઢ વિસ્તારમાં કોમ્બિંગ દરમિયાન દેશી બંદૂક અને જીવતા કારતુસ સાથે ચાર ઈસમોની ધરપકડ. પૂર્વ કચ્છ પોલીસની SOG, LCB સહિતની પોલીસ ટીમ દ્વારા રેન્જ IG ચિરાગ કોરડીયા અને પૂર્વ કચ્છ SP સાગર બાગમારેની સૂચના અને માર્ગદર્શન હેઠળ સામખીયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શિકારપુર અને જસાપર વાંઢ વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો હોવાની આશંકા સાથે કોમ્બિંગ હાથ ધરાતા ચાર ઈસમો એક દેશી બંદૂક અને જીવતા કારતુસ સાથે ઝડપાયા હતા. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા જારી કરાયેલી અખબારી યાદીમાં જણાવ્યા અનુસાર શિકારપુરના હનીફ રસુલ ત્રાયાના કબજામાંથી એક દેશી બંદૂક મળી આવી. આ ઉપરાંત ઉમરદીન જુસબ ત્રાયા પાસેથી ત્રણ જીવતા કારતુસ ઉપરાંત રફીક હાજી અલારખા ત્રાયા પાસેથી બિયરનો ટીન મળી આવતા ત્રણેય આરોપીઓની ધરપકડ કરાઈ હતી. આ ઉપરાંત જસાપર વાંઢમાં તપાસ દરમિયાન દોસમામદ ઓસમામણ ત્રાયાના કબજામાંથી 12 નંગ જીવતા કારતુસ મળી આવ્યા હતા. આ તમામ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા હાથ ધરાયેલ કોમ્બિંગ દરમિયાન 22 શંકાસ્પદ ઈસમો ચકાસાયા હતા, જેમના કબજામાંથી ધારદાર છરી ઉપરાંત ધારિયા, તલવાર, કુહાડી, ભાલા જેવા ઘાતક હથિયાર અને એરગન ઉપરાંત છ જેટલા આધાર પુરાવા વગરના વાહનો કબજે કરાયા છે. નોંધનીય છે કે કચ્છભરમાં પૂર્વ અને પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા સતત કોમ્બિંગ ચાલુ રખાયું છે, જેમાં ખાસ કરીને અગાઉ ગુનામાં સંડોવાયેલા આરોપીઓની ગતિવિધિઓ પર બાજ નજર રખાઈ રહી છે, જે સરાહનીય કહી શકાય તેવી પોલીસની કામગીરી છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, VRTIની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.